અમરેલી તાલુકાના જૂના ખંભાળિયામાં રહેતા પ્રકાશભાઈ પરસોત્તમભાઈ ધાનાણી નામના ખેડૂતે અમરેલી તાલુકા પોલીસ મથકમાં નોંધાવેલી ફરિયાદમાં મુજબ તેઓ જૂના ખંભાળિયાના માર્ગે ઢેબી નદીના કાંઠે ખેતીની જમીન ધરાવે છે. આ ઉપરાંત આસપાસમાં પણ ખેડૂતો વાડી રાખે છે. ઢેબી નદીમાં ઇલેક્ટ્રિક મોટરો મૂકી પિયત માટે પાણી મેળવવા ઉપયોગ થાય છે. કોઈ તસ્કરો તેમની ઇલેક્ટ્રિક મોટર તેમજ અન્ય ખેડૂતો પ્રવીણભાઈ ગજેરા, મનસુખભાઈ ધાનાણી, મધુભાઈ તળાવિયા, મેહુલભાઈ ધાનાણીની ઇલેક્ટ્રિક મોટર મળી કુલ છ નંગ કિંમત રૂપિયા પાસઠ હજારના મુદ્દામાલની ચોરી કરીને નાસી ગયા હતા. વિઠ્ઠલપુર ખંભાળિયામાં રહેતા વિપુલભાઈ નનુભાઈ કાનપરિયાની વાડીમાં શેત્રુંજી નદીમાં રાખેલ ઇલેક્ટ્રિક મોટર કોઈ તસ્કરો ચોરી કરીને લઈ ગયા હતા. તાલુકા પોલીસે મનોજ ધીરુ સોલંકી, રાજેશ ધીરુ તેમજ ગૌતમ સોલંકી નામના શખ્સોની ધરપકડ કરી મુદ્દામાલ રિકવર કર્યો હતો.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વિઠ્ઠલપુર ખંભાળિયા ગામે વિપુલભાઈ કાનપરિયાની ચૌદ તારીખના રાત્રિના રોજ એક મોટર ચોરી થયેલ અને એ સિવાય લીલાનગર વિસ્તારમાં પણ પ્રકાશભાઈ ધાનાણી અને બીજા પાંચ, એટલે કુલ છ જગ્યાએથી છેલ્લા બે મહિનામાં મોટર ચોરી થયેલ, જેનો અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ તપાસ કાર્યવાહી દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે મનોજ ધીરુ સોલંકી, કે જે લીલાનગર વિસ્તારમાં બાયપાસ પર રહેતા હોય અને એની પાસેથી એક મોટર મળી આવેલ. ત્યારબાદ તપાસ કરતા મનોજની સાથે રાજેશ ધીરુ માથાસોડિયા, મેહુલ સોલંકી અને ગૌતમ સોલંકી આ બધા સંકળાયેલા હોય, જેના આધારે અમરેલી તાલુકા પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા તેમના ઘરમાંથી છ મોટરો રિકવર કરવામાં આવેલ, જે ખોદીને જમીનમાં દાટી દીધેલ અને હાલમાં મનોજ સોલંકી, રાજેશ માથાસોડિયા અને મેહુલ સોલંકી ત્રણની અટક કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે. હાલમાં આ ગુના દાખલ થયા એ સિવાય લીલિયા પોલીસ સ્ટેશનનો બે હજાર ત્રેવીસમાં નોંધાયેલ મોટર ચોરી ગુનો પણ ડિટેક્ટ થયેલ છે અને આ સિવાય લીલિયાની પણ અન્ય ત્રણ અને બગસરા લાઠીમાં પણ સીમ વિસ્તારમાં ચોરી કરેલ મોટરો એમના દ્વારા ગુનો કરવામાં આચરવામાં આવેલ હોય એવું ધ્યાનમાં આવે છે.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.